અત્યારે આ લેન્સ સ્ટોરીનું જે આયોજન કર્યું છે આપણે રોટરી ક્લબ ઓફ પોરબંદરમાં, પોરબંદરમાં એવા ઘણા આર્ટિસ્ટ છે કે જે લોકો પોતે શોખથી ફોટોગ્રાફી, પેઇન્ટિંગ એવું કરે છે, જ્યારે ક્યારેય પોતાની આ જે આર્ટ છે એ પબ્લિકલી બહાર નથી આવ્યું, એક્સપોઝ નથી કર્યું. એટલે અમને એમ થયું કે આપણે આ બધાને એક સાથે મળી અને એક સરસ મજાનું એક્ઝિબિશન કરીએ કે જેથી કરીને આ યંગ જનરેશન છે કોલેજીસની, એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટની, એ લોકો એનું લાભ લઈ શકે. અને ઉપરાંત આ જે અમે પ્રિન્ટ્સ આપી છે એનું જે સેલ થશે અથવા અમારું ડોનેશન બોક્સ છે એમાં જે કંઈ ડોનેશનની આવક થશે એ અંડર પ્રિવિલેજ જે સ્ટુડન્ટ્સ છે, છોકરાઓ છે કે જે લોકોને ભણવા માટે આર્થિક રીતે જરૂરિયાત છે, એ લોકો માટે કાયમી ભંડોળ ઊભું થાય. અને પ્લાન એવો છે કે આ લેન્સ સ્ટોરીનું એક્ઝિબિશન છે એ અમે દર વર્ષે કરીએ, એવરી યર આ એક્ઝિબિશન અમે કરશું.
તમારું નામ?
મારું નામ નીરજ મોનાણી છે અને હું પણ પોતે શોખથી ફોટોગ્રાફી કરું છું. Thank you.
આ બધા છે ને પોરબંદરના જ છે આપણા લોકો બહારના ફોટોગ્રાફ તો ગ્રીસ, ઇટાલી, સ્વિટ્ઝરલેન્ડ, દુનિયાભરના છે, મકાઉ, પણ મહેસાણામાં આવેલા બધા પોરબંદરના અને કોઈ પ્રોફેશનલ ફોટોગ્રાફી કરતું નથી, બધા શોખથી કરે. અત્યારે ફોટોગ્રાફી.